મરતોલી કદાચ મહાદેવ બુઆ જોડે ચૂંટણી હશે. ધણી આદર્શન વાત કરું છું હો, આદર્શન વાત કરું છું હો, બાકી સોશિયલ મીડિયા વાળી હું માતા નહીં, ઓનાથી તો મારા હાર્ડવેર છે. આ નતું એદાની ધોણું છું અને વટથી જોડે હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. જેને જૂઠું કરવું હોય નેચું ગાલીને ધૂણા હોય વચ્ચે હું હરી ના પડું, મારું નામ માતા નહીં. એલા એલા અમને વિવાહ અદરે સંજય, અમને વિવાહ અદરે સંજય. અન સુનિલ જોર્ણગ, અન સુનિલ જોર્ણગ કે ચહેરમાં આબરૂ નહીં રે, ચહેરમાં આબરૂ નહીં રે. મેં ચમ કે આપણું જોન બાચી મોમેરું બાચી હોમાવાળા ઘેર જોન આવી હતી, આપણા ઘેર જમીજી, આપણા ઘેર મોહનથાળ પતી જો. ચહેરમાં કદાચ બીજી વસ્તુ તો બની જાય પણ મોહનથાળ ફેર બને નહીં. આન હું ગોડી માતા એવું બોલે કે કેટલો મોહનથાળ છે લ્યા, કે અડધું પતરાળું વધ્યું છે, ધણી સાક્ષી છે, એનું ગોમ વિક્રમ સાક્ષી છે. અને એવું બોલે કે તારા ઘેર ફાટી ગયેલો રૂમાલ પડ્યો છે કે ના, ચેહરમાં વિવાહ છે તો રૂમાલ તો નવા લાયા છીએ. મેં કીધું એ રૂમાલ ઉપર ઢોક અને બાજુમાં પોચ અગરબત્તી ચાલુ કર, તારામાં તાકાત હોય ને એટલો મોહનથાળ કાઢજે ખાલી એ રૂમાલ ઉપરથી લેતો ને, તારામાં તાકાત હોય એટલો માંથી મોહનથાળ કાઢ ને તારી આબરૂ જાય તો મારા ચેહરના નામનું ખાડું પસારજે. એ ચાલો સંજય, કેટલું મોડા જમીન ગયું ભાઈ? બે જોનો મોમેરું અને બધોને ડબ્બા ભરી આલ્યા. ગોમમાં ગલડી બબે બબે ઢેપા વેચ્યો તો એ રાતી 10 વાગે એટલે દરબાર એવું બોલે કે શહેરમાં મોહનથાળ નહીં પતતો. અને હું પળિયતના મકવાણાની માતાઓ બોલી કે ઉપરથી લઈ લઈને મેં પોચટ ઢેપો વધ્યો છે. હું ભીખા નાયણની નાયણ મેહોણની માતા છું. પહેલી ઠોકરે નાખેલું મારું નામ દેરું ને દળી પડી મેદાનમાં ખેલાઈના બાપની કોઈની થી નહીં કોઈની થવું નહીં.